સમય સાથે વિકાસ અને વિકાસ સાથે ઘણી વખત બજેટ પણ વધી જાય. આવું જ બન્યું છે વડોદરામાં સમા તળાવ પાસે નવો ફ્લાયઓવર બ્રિજ બનાવવા નેટ રકમની સામે બે ટકા વધુના ભાવે રૂપિયા છપ્પન પોઈન્ટ છપ્પન કરોડના ઇજારો અપાયો છે. કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મંજૂરી બાદ બ્રિજની ડિઝાઇનમાં ફેરફાર કરતા બ્રિજનું બજેટ એકસો વીસ કરોડ પર પહોંચી ગયું. બ્રિજની ડિઝાઇનમાં ફેરફાર કરાતા બજેટમાં ચોસઠ પોઈન્ટ ચૌદ કરોડનો વધારો થયો. નવા બ્રિજનું વિશ્વામિત્રી બ્રિજ સાથે જોડાણ થશે તો નવો બ્રિજ બનશે તો ઉર્મી બ્રિજ નબળો પડવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે. સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોના મતે જૂની ડિઝાઇન પ્રમાણે બ્રિજ બને તે વધુ યોગ્ય છે. આ મુદ્દે સ્ટેન્ડિંગ કમિટી અને સંકલનની બેઠક તોફાની બને તો નવાઈ નહીં. સ્થાનિકોનું કહેવું છે કે શહેરની જનતાના વેરાના નાણાંનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે.
જે છપ્પન કરોડના ખર્ચે બનાવવાનો હતો, પરંતુ જોવા જઈએ તો રાતોરાત છપ્પન કરોડનો જે બ્રિજ હતો એને એકસો વીસ કરોડમાં બનાવવાના પ્રયાસ કરવામાં આવે છે. આ બ્રિજને લાંબો કરવાનો પ્રયાસ ક્યાંક કરવામાં આવી રહ્યો છે. જોવા જઈએ તો ક્યાંક એવું લાગ્યું છે કે કોઈને ફાયદો કરાવવા યા તો ભાજપમાં બેઠેલા જે સત્તાધીશો છે, મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચરવા માટે આ એકસો ને વીસ કરોડનો બ્રિજ મંજૂર કરવાની ચર્ચા વિચારણા ચાલી રહી છે. ત્યારે